સુરતમાં રિક્ષાના ભાડામાં વધારો કરવા બાબતે રિક્ષા ચાલકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. સુરતના અલથાણ બ્રિજ પાસે રિક્ષા ચાલકોએ આ બાબતે હોબાળો કરતા પોલીસે ઘટના સ્થળે પહોંચી મામલો શાંત પાડ્યો હતો. સુરતમાં રીક્ષા ચાલકો દ્વારા રિક્ષાના ભાડા વધારવા મુદ્દે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. સુરતના કેટલાક વિસ્તારો રિક્ષા ચાલકો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું હતું. તે દરમિયાન સુરતના અલથાણ બ્રિજ પાસેથી રિક્ષા ચાલકો દ્વારા અન્ય રિક્ષા ચાલકોને રોકતા હોબાળો થયો હતો. અન્ય વિસ્તારોમાંથી પેસેન્જરને બેસાડીને આવતા રિક્ષા ચાલકોને અલથાણ બ્રિજ નજીક રોકવામાં આવ્યા હતા, જેથી પેસેન્જરોને અધવચ્ચે ઉતારી દેતા પેસેન્જરોને હાલાકી થઈ હતી. તો આ મામલે કેટલાક રિક્ષા ચાલકો દ્વારા હોબાળો કરવામાં આવતા આ બાબતે પોલીસને જાણ કરાતા પોલીસે ઘટના સ્થળે પહોંચી મામલો શાંત પાડ્યો હતો.
वो डायरेक्ट रिक्शा पकड़ के उतारते पैसेंजर को पकड़ पकड़ के कि आप लोग उतरिए, भाड़ा बढ़ गया। ये कोई तरीका नहीं होता है। सब लोग अपने काम पे जाते रहते सुबह और किसी का फालतू टाइम नहीं होता है। कुछ भी गुंडागर्दी ऐसी चलती नहीं है। पुलिस के होते हुए भी ये लोग ऐसे काम करते हैं। आप ही बताइए भैया, ऐसा कोई करता है क्या? और उल्टा ये बोलते हैं कि 15 रुपए की जगह 20 रुपए का मानते हैं, चलिए, लेकिन कोई सबूत है आपके पास? जब पुलिस में फरियाद डालते हैं हम तो पुलिस तो हमको सबूत ही मांगती है ना। अभी इनको क्या सबूत देंगे हम? तो इनको भी तो कुछ नॉलेज होना चाहिए किसी चीज़ का।
કેમેરામેન યાસીન મેમન સાથે રશ્મિ રાણા.